નમસ્કાર, gujarat first માં આપનું સ્વાગત છે. સમાચારો સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. બુલેટિનની શરૂઆત કરીએ. ભારતીય શેર માર્કેટમાં જોરદાર કડાકો બોલાયો છે. સેન્સેક્સની વાત કરીએ તો એક દિવસમાં એક સાથે અગિયારસો પોઈન્ટનું ધોવાણ આવ્યું છે. નિફ્ટીમાં પણ ચારસો પોઈન્ટનો ધબડકો આવ્યો છે. સેન્સેક્સ ઇન્ડેક્સ બ્યાસી હજાર એકસો એંસી પોઈન્ટ સાથે બંધ થયો. નિફ્ટી ઇન્ડેક્સ પચીસ હજાર બસો બત્રીસ પોઈન્ટ સાથે બંધ. વિદેશી રોકાણકારોની મોટા પાયે વેચવાલીના કારણે માર્કેટ તૂટ્યું છે. આજે રોકાણકારોના નવ લાખ કરોડથી પણ વધુ ધોવાઈ ગયા છે. તો આજે શેર બજારમાં મોટો કડાકો બોલાયો છે. વૈશ્વિક જે અલગ અલગ કારણો છે, જેમાં ડોનાલ્ડ ટ્રમ્પ ડેનમાર્કને લઈ જે પોતાની પોલિસી જાહેર કરી ચૂક્યા છે, યુરોપિયન યુનિયન પર પણ ટેરિફનો ખતરો છે અને વૈશ્વિક ધોરણે જે યુદ્ધ જેવી પરિસ્થિતિ જોવા મળી રહી છે, વૈશ્વિક તણાવ છે, આ તમામ પરિબળ તેના પાછળ જવાબદાર છે. એટલા માટે જ ભારતીય શેર માર્કેટમાં આજે જોરદાર કડાકો બોલાયો છે. આજ અંગે વાતચીત કરીશું. આપણી સાથે માર્કેટ એક્સપર્ટ જયદેવસિંહ ચુડાસમા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાહેબ, આપનું gujarat first માં સ્વાગત છે. શું એનાલિસિસ છે સાહેબ, એક સાથે અગિયારસો પોઈન્ટનું ધોવાણ સેન્સેક્સમાં, કયા કારણ?
બિલકુલ, એપ્રિલ બે હજાર પચીસ પછી સૌથી મોટો એક દિવસે ઘટાડો આજે ભારતીય શેરબજારમાં જોવા મળ્યો છે અને તેની પાછળના મૂળભૂત કારણ જોવા જઈએ તો માત્ર ને માત્ર અમેરિકન પ્રેસિડેન્ટના નિવેદનો. અને એપ્રિલ બે હજાર પચીસમાં પણ જ્યારે ભારતીય શેરબજારમાં બહુ મોટો ઘટાડો જોવા મળ્યો હતો ત્યારે તેમણે દુનિયાભરના રાષ્ટ્રો ઉપર ટેરિફની એનાઉન્સમેન્ટ કરી હતી અને છેલ્લા બે દિવસ પછી જે રીતે એમના ગ્રીનલેન્ડને લઈને જે નિવેદનો આવી રહ્યા છે તેનાથી વૈશ્વિક લેવલે અનિશ્ચિતતાનો માહોલ વધતો જતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને યુરોપિયન રાષ્ટ્ર અને અમેરિકા વચ્ચેની જે અંટસ છે તે આગામી સમયમાં તેની ચરમસીમા પર પહોંચે તેવું દેખાઈ રહ્યું છે. તો તેનું જ એક નેગેટિવ રિફ્લેક્શન આજે દુનિયાભરના રાષ્ટ્રોની સાથે સાથે ભારતીય શેરબજારમાં પણ જોવા મળી રહ્યું છે.
બિલકુલ, આભાર અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ.